ડિજિટાઇઝેશનમાં સોફ્ટવેર પરિચય જોઈએ તો હાર્ડવેર, સ્કેનર, કેમેરા, સર્વર જેટલું જ મહત્વપૂર્ણ સોફ્ટવેર છે. ડિજિટાઇઝેશન પ્રોજેક્ટમાં સોફ્ટવેરની ભૂમિકા તો દસ્તાવેજનું સ્કેન કરે છે, ઇમેજ એડિટ કરે છે, ઓસીઆર એટલે કે ઓપ્ટિકલ કેરેક્ટર રેકોગ્નાઇઝેશન, મેટાડેટા તૈયાર કરવું, ડિજિટલ રિપોઝિટરી મેનેજ કરવી અને લાંબા ગાળે ડિજિટલ કલેક્શન સાચવવું. ડિજિટાઇઝેશનમાં ઉપયોગી સોફ્ટવેરના પ્રકારો: સ્કેનિંગ અને ઇમેજ પ્રોસેસિંગ સોફ્ટવેર, જે દસ્તાવેજ કે ચિત્રને સ્કેન કર્યા પછી તેની ગુણવત્તા સુધારવા માટે છે. અડોબ અક્રોબેટ, ફોટોશોપ, જે ઇમેજ એડિટિંગ અને પીડીએફ બનાવે છે. A B B Y Y Fine Reader, O C R plus P D F management માટે. સ્કેન ટેલર એટલે કે પાનાની એડિટિંગ અને ક્રોપિંગ માટે. ઓસીઆર સોફ્ટવેર, જે ઇમેજ અથવા પીડીએફમાંથી ટેક્સ્ટ ઓળખીને સર્ચેબલ ટેક્સ્ટ બનાવે છે અને લાઇબ્રેરી માટે ખૂબ મહત્વપૂર્ણ, કારણ કે વપરાશકર્તા કીવર્ડ દ્વારા શોધ કરે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો A B B Y Y Fine Reader અને Tesseract O C R open source software છે. Omni Page. Digital library management સોફ્ટવેરની વાત કરવામાં આવે તો ડિજિટાઇઝ ફાઇલોને સંગ્રહ, વ્યવસ્થિત અને એક્સેસ માટેના સોફ્ટવેર, જેમ કે ડીસ્પેસ, જે ઓપન સોર્સ ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરીનું સોફ્ટવેર છે. ઈ પ્રિન્ટ, જે રિસર્ચ આઉટપુટ રિપોઝિટરી. ગ્રીનસ્ટોન, જે મલ્ટીલિંગ્વલ ડિજિટલ લાઇબ્રેરી સોફ્ટવેર છે. ઈ ગ્રંથાલય, ખાસ કરીને ભારતીય લાઇબ્રેરી માટે. મેટાડેટા તૈયાર કરવા માટેના સોફ્ટવેર્સ અને સ્ટાન્ડર્ડો જોઈએ તો ડિજિટલ ફાઇલ સાથે જોડાયેલી માહિતી, એટલે કે લેખક, શીર્ષક, વિષય, કીવર્ડ્સ ઉમેરવા માટે સ્ટાન્ડર્ડ ડબલિન કોડને ફોલો કરવાના છે, માર્ક ટ્વેન્ટી વનને, મોડ્સ તથા મેટ્સ. ડિજિટલ પ્રિઝર્વેશન સોફ્ટવેર એટલે કે ડિજિટલ ફાઇલને લાંબા ગાળે સુરક્ષિત રાખવા, format migration, backup management. LOCKSS, જે lots of copies keep stuff safe. CLOCKSS એટલે કે control lots of copies keep stuff safe અને આર્કાઇમેટિકા. કન્ટેન્ટ મેનેજમેન્ટ સિસ્ટમ એટલે કે વેબસાઇટ કે ડિજિટલ રિસોર્સને પ્રદર્શિત કરવા માટે. ઉદાહરણ તરીકે જોઈએ તો ડ્રુપલ, જુમલા અને વર્ડપ્રેસ. રિપોર્ટિંગ અને એનાલિટિક્સ સોફ્ટવેરમાં જોઈએ તો વપરાશકર્તા દ્વારા કયો દસ્તાવેજ કેટલો વપરાયો તેનો રિપોર્ટ આપવા માટે, ઉદાહરણ તરીકે ગૂગલ એનાલિટિક્સ, ઈ રિસોર્સના એક્સેસ માટે. લાઇબ્રેરીમાં ડિજિટાઇઝેશન સોફ્ટવેરનો ઉપયોગ તો દુર્લભ પુસ્તકો, પાંડુલિપિઓને સ્કેન કરીને પીડીએફ બનાવવા, ઓસીઆર વડે સર્ચેબલ ટેક્સ્ટ તૈયાર કરવા માટે, આઈઆરમાં અપલોડ કરવા, મેટાડેટા ઉમેરીને સર્ચ સરળ બનાવવા તથા લોક્સ વડે લાંબા ગાળાનું ડિજિટલ પ્રિઝર્વેશન કરવા. ફાયદા જોઈએ તો ઝડપી ડિજિટાઇઝેશન, ડેટાને સર્ચેબલ અને એક્સેસેબલ બનાવે છે, વૈશ્વિક એક્સેસ અને લાંબા ગાળા માટે ડેટા સાચવવામાં મદદરૂપ. મર્યાદાઓ જોઈએ તો પ્રોફેશનલ સોફ્ટવેર મોંઘા હોઈ શકે છે, સતત ટેકનિકલ સપોર્ટની જરૂર રહે છે તથા સ્ટાફને તાલીમ આપવી જરૂરી છે.